Guys, welcome to my new blog. અમે જઈએ છીએ કલોલ, એટલે કે રાણીના દાણા લેવા. તો જઈશું. તો સાહેબ, ક્યાં જવાનું આપણે? તો ગાઈસ, અમે જઈએ છીએ કલોલ. તો હવે જઈશું. તો ગાઈસ, બનાવી દીધો છે મસાલો. સાહેબ બનાવે છે મસાલો. તો અમારા ચાલતી દુકાન છે, ગમે ત્યાં ઊભી જાય. ભણ પકી ગયા છે ગાઈસ. તો મસાલો બસાલો ખાઈ લઈએ, બંધ કરી દઈએ પેલા બધું, પછી જઈશું કલોલ. આપણે આવી ગયા છે પેટ ક્લિનિકના ત્યાં. તો હવે જઈશું અંદર. છે મારુતિ પેટ ક્લિનિકની ડોગની તમામ પ્રકારની કે જે કે પટ્ટા,
આ 10 કિલો અને આ 12 કિલો, બરાબર? આ 20 20 કિલો 3600, એ પડે 3200, બરાબર?
દરેક વસ્તુ અહીં મળે છે.
20 કિલો 3200 અને આ 10 કિલોનું
તમે આજે પેટ
10 કિલોનું તમે બે, આ
2200.
ક્લિનિકની મુલાકાત લઈ લીધી છે.
2000. આ વેજ.
એ તફાવત તો બધું કોર્સના પણ આ 3200માં આવી
આ ના ના, આ
તો ગાઈસ,
બરાબર 20 કિલો.
બે અલગ વસ્તુ. આ વેજ હ, આ મિક્સ છે, નોન વેજ ને બધું મિક્સ આવે.
વેજ એટલે
વેજ એટલે અંદર વેજીટેરિયન
તમામ પ્રકારની દાણા,
પેલું ઈંડા ઈંડા ના.
ઈંડા બિંડા, બરાબર?
ગ્રોથવાળી બધી વસ્તુ અહીંયા મળે છે.
પછી આ છે 20 કિલો એ.
લઈ લીધી છે Drools feed, real feed clean Drools નોટોલેજિન. તો ગાઈસ, આમાં ને 24% પ્રોટીન, 10% ફેટ, 4% ફાઈબર. તો આ લઈ લીધી છે. તો હવે જઈશું લઈને નીચે. તો ફૂડિંગના દાણા લાવી દીધા છે, એની સાથે ડબ્બો ફ્રી આપ્યો છે. તો હવે દાણા પલાળવાના છે, દાણા પલાળી દઈશું. તો સાહેબ દાણા પલાળીશું, દાણા પલાળી દઈએ, પછી દાણાની બેગ મૂકી દઈશું. સાહેબ દાણા મૂકી દીધા છે અને સાહેબ ચલવશે સાયકલ, એટલે વજન ઓછું કરવા માટે. તો તમે જોઈ શકો છો, સાહેબ સાયકલ લઈને થોડોક વેટ ઓછો કરે છે. તમે આવી ગયા છે રેડ બ્રિક સ્કૂલ, તમે જોઈ શકો છો. ને હવે હું જઈશ ચાલતો સાહેબની પાછળ પાછળ. તો સાહેબ તો સાયકલ લઈને જાય છે આગળ રાઉન્ડ મારીને. તો સાહેબ, સાયકલ ચલાવ્યા પછી કેવું લાગે શરીર?
બહુ સારું, થાક લાગી જાય.
ગાઈસ, સાહેબ કે થાક લાગી જશે. તો વજન ઓછું કરવા માટે સાહેબ થાક તો બહુ જરૂરી છે. તો આ સાહેબની ન્યૂ સાયકલ હેરક્લોસની. તો સાહેબ 5 આટા માર દો હજુ, તો વજન આપણે ઓછું કરવાનું તમારે. તો સાહેબ જશે હવે 5 આટા મારવા, કમ્પ્લીટ પૂરા કરશે. તો સાહેબ ફટાફટ પેન્ડલ મારો. તો સાહેબ હે ને, જેટલું તમે જલ્દી આમ ચલાવશો ને, જેટલા વધારે પેન્ડલ મારશો ને એટલું વધારે. હવે આવી ગયા છે પાછળ ને હવે મારવાનો છે આપણે એક ઓટો મારી દઈએ. તો સાહેબ હવે મારો વારો ઓટો મારવાનો.
હા, હજુ એક રાઉન્ડ લઈને આવો પછી.
તો હવે આપણે સાહેબ હજુ એક રાઉન્ડ મારશે, પછી આપણો વારો આવશે ચલાવવાનો.
તો હવે જઈશું આપણે સાયકલ ચાલવાની છે, આપણો વારો આવ્યો ભાઈ. તો સાહેબ, હવે હું ચલાવીશ સાયકલ. તો
હવે કલ્પેશ સાયકલ ચલાવે છે, એનું વજન તો બરાબર જ છે, કોઈ ઘટાડવાની જરૂર નથી. કલ્પેશ સાયકલ ચલાવે છે, રેસલર છે. જુઓ, સાયકલમાં અવ્વલ નંબર છે.
તો ગાઈસ, આપણો વજન કમ્પ્લીટ હા, પણ આમ મજા આવે ચલાવવાની, ફ્રેશ થઈ જાય પગ. તો ગાઈસ, બહુ મજા આવી સાયકલ ચલાવવાની. તો રાણીને મૂકી દીધા છે દાણા અને દહીં. તો હવે જવાનું છે આપણે ઘરે. તો રાણીનો ન્યૂ વાટકો છે, તો મૂકી દઈશું. તો હવે જવાનું છે આપણે ઘરે. સાહેબ, ચાલો ઘરે. આ લઈ લેજો આપણું વાઇપર. તો આ રહ્યું ને, સોલર સાફ કરવાનું છે.
હવે પણ કેટલી દિવસે સાહેબ, મેં તો કેટલું કીધું?
આ રહ્યું. ફરીથી આપણે ધોઈને વાઇપર મારી દઈશું. તો હવે જવાનું છે ઘરે. અમે આવી ગયા છે ધાબા ઉપર.
ધાબા પર આવવાની ક્યાં નવાઈ છે, રોજ આવીએ છીએ.
તો અમે આવી ગયા છે ધાબા ઉપર. તો સાહેબ, પતંગો ચગાવવા. તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.